ને સાહેબ, ત્યારે કોઈ પુરાવાની જરૂર નથી. આ યાદ રાખજો ને કહી દેજો ધર્મેન્દ્રસિંહ વાળા, આઈ કે વાળા અને રાજદીપસિંહ ઝાલા, તમે ગમે એટલી મને એકલી કરશો ને, પણ જો મારો કુદરત લડવા બેઠશે ને તો તમને એક કે પુરાવાની જરૂર નહીં પડે, યાદ રાખજો. તમારે જ્યાં દોડવું હોય ત્યાં દોડી લ્યો, જેને દબાવવા હોય એને દબાવી લ્યો, તમારે જેને તું ફોડવા હોય એને ફોડી લ્યો. પણ આજ ગુરુવાર છે, મારા મામાદેવનો વાર છે, અને જ્યાં મારો કુદરત મારો કેસ લડવા બેસશે ને ત્યારે તમારો એક બી પુરાવો તમને કામ નહીં આવે, આ યાદ રાખજો. કારણ કે તમે નિસ્વાર્થ ભાવે મારી તન મન ને ધનથી તમે મારી ઇજ્જત લૂંટી છે. આ ધર્મેન્દ્રસિંહ વાળાએ તો લૂંટી જ, એ તો હતો જ ગુનેગાર, પણ આઈ કે વાળા જે તળાજા શહેરનો પ્રમુખ છે હાલ હોદ્દા ઉપર, તમે ઈ તો વિચાર કરો સાહેબ કે ભાજપના રાજમાં ભાજપ બળાત્કારીઓને બચાવે છે. આ બાબતે મેં દિગુભા ગોહિલ જે ભાવનગર જિલ્લાના અધ્યક્ષ, મેં એને જાણ કરી કે તમે બળાત્કારીનો છારવો છો. એને શું કીધું ખબર? કે મેં સીઆર પાટીલને જણાવી દીધું છે બેન કે આ તો ફેમિલી મેટર છે. ક્યાં ફેમિલી મેટર? એ ક્ષત્રિય, હું જોશી, એ વાળા, હું બ્રાહ્મણ, ક્યાંથી ફેમિલી મેટર? તમે મારી પાસે તો આવો. તે દિવસે હું લાઈ ન થઈ, તે દિવસે હું ખુલ્લીને ન આવી, એટલે ફેમિલી મેટરમાં તમે એને બચાવી દીધો, તમે સમાજવાદી કરી ગયા. તો આ દિગ્વિજયસિંહ ગોહિલ ભાવનગરના અધ્યક્ષ, તમે બી સાંભળી લ્યો. આજે ન્યાય માટે હું કદાચ જંગ થશે તો કાલ સવારે તમારા ઘરે પણ આ બનાવ બનશે, ત્યારે તમે બી ન્યાય માટે ઝંખશો. જો ભાજપે તમને જયારે આ પદ ઉપર બેસાડ્યા છે ત્યારે કોઈ સમાજવાદી નહોતી કરી, એક તટસ્થ અને નિડર નેતા હતા, એને જોઈને તમને આપ્યા. પણ તમે બી આવી સમાજવાદી કરી લેશો ને, એ તમારી ઉપર ભાવનગરને કે આ દીકરીને ભરોસો નહીં હતો. અને આજે બળાત્કારીઓ હારે તમે ફોટા પાડો છો, આજે બળાત્કારીઓની હારે તમે ધ્વજવંદન કરો છો, આ તમને શોભાને પાત્ર છે? એક નાગરિક તરીકે હું તમને દિગુભા પૂછું છું, એનો જવાબ ભરજો તમે. આની અંદર તમને બી છાંટા ઉડે છે, પણ કઈ વાંધો નહીં, ક્યાં સુધી તમે બી બચાવશો. મારે એ જ જોવું છે કે ભાજપ આ બંને ભાઈઓ અને ભૂમિ ટ્રાવેલ્સના ઓનર રાજદીપસિંહ ઝાલાને ક્યાં સુધી ભાજપ બચાવશે, મારે એ જ જોવું છે. એટલે બન્યું એવું, 5 તારીખે આ ભાઈ ઉપપ્રમુખ તરીકે ચૂંટાણા અને 6 તારીખે જોજો કુદરત ન્યાય કરવા બેઠો છે. 6 તારીખે સવારે 7 વાગે 18 નંબરમાંથી તળાજાના દરેક ગ્રુપની અંદર, તળાજાના દરેક ગ્રુપની અંદર એક મેસેજ વાયરલ થયો કે તળાજાના ચૂંટાયેલા ઉપપ્રમુખ ધર્મેન્દ્રસિંહ હરીશસિંહ વાળા ની ગર્લફ્રેન્ડે બોલાચાલી થતા સુસાઇડ નો કર્યો પ્રયત્ન. એમાં ના તો કોઈ મારું નામ હતું, ના તો મારો કોઈ ઉલ્લેખ હતો, કઈ જ નહોતું. આરોપ જતો તો એ નગરપાલિકાના ઉપપ્રમુખ ઉપર. પણ નગરપાલિકાના ઉપપ્રમુખને તો ખબર હતી કે આ તો પલ જોશી જશે અથવા ઉર્ફે રિંકુ જોશી જશે, કારણ કે એને સત્તાનો મોહ લાગી ગયો હતો. દારૂ વેચતો દારૂડિયો જે બુલેગર કહેવાય, એને જયારે તમે કોઈ ખુરશી આપી દો ને ત્યારે ખુરશી હવને વાલી લાગે. ખુરશી છે ને ભાજપની સત્તાની ખુરશી એક ચીગમ છે, એની અંદર તમે એકવાર બેસી ગયા ને પછી તમને ઊભું નથી થવાતું, તમને કોઈ માન મર્યાદામાં દેખાતી નથી. પણ યાદ રાખજો, જ્યાં સુધી CR Patil, Harsh Sanghavi કે ઉપરના લેવલ સુધી આ નથી પહોંચ્યું ને ત્યાં સુધી તમારા દિગુભા તમને ભાવનગર જિલ્લાના અધ્યક્ષ દિગ્વિજયસિંહ ગોહિલ તમને છાવરી લેશે. અને હજી જો અહીંથી ને મને ન્યાય મળે ને તો દિગ્વિજયસિંહ ગોહિલની ઓફિસે ભાવનગર હું ધરણા ઉપર બેસીશ, અન્ન જન બધું ત્યાગી દઈશ જ્યાં સુધી મને ન્યાય નહીં મળે. અને ન્યાય નહીં મળે ને તો ગાંધીનગર CR પાટીલને ત્યાં જઈશ. નગરપાલિકા હેતલબેન રાઠોડ જે તળાજા નગરપાલિકા એના હાથમાં છે અને એની નીચે આ ભાઈને રાખેલા છે. જે રાજકારણનું મૂળ કારણ શું છે એ હું તમને કહું. મારી સાથેની આ જે ઘટના બની ને એનું મૂળ કારણ એ ક્યાંક ને ક્યાંક નગરપાલિકા જોડાયેલી છે, જેની સાથે અત્યારે ઈ બેઠો છે. એ હું બધા ખુલાસા હજી પછી કરીશ.